Fafgulla દ્વારા વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી. 27 સપ્ટેમ્બર એટલે કે વિશ્વ ટુરિઝમ દિવસ અને હેરિટેજની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવે છે. Ahmedabad માં Fafgulla આર્ટિસ્ટ ગ્રુપ દ્વારા શાયરી, કવિતાઓ, ગીતો અને મનોરંજનનો એક અદ્ભુત કાર્યક્રમ વિશાલા ગ્રામ્ય રેસ્ટોરન્ટ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વિશાલાના સંચાલક એવા સુરેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Fafgulla આર્ટિસ્ટ ગ્રુપના સુબોજિત સેને આ અંગે જણાવ્યું કે અમે સુરેન્દ્રભાઈ, હિમાની અરોરા અને વૈશાલી વૈદનો આભાર માનીએ છીએ, જેમણે ટ્રાવેલ્સ અને ટુરિઝમ આધારિત આ સ્પેશિયલ કાર્યક્રમની પરિકલ્પના પ્રસ્તુત કરી અને અમને ટેકો જાહેર કર્યો. આજે અમારા 11 જેટલા યુવા અને અનુભવી આર્ટિસ્ટનું ટીમ મુસાફરી, સફર, અદ્ભુત જગ્યાઓને ટ્રાવેલના અનુભવને પોતાના પ્રસ્તુત કરી રહ્યા છે.
ભગવાનની દયાથી વિશાલા ટુરિઝમને હિસાબે એવું થયું કે દુનિયાનો કોઈ બી દેશ બાકી નથી જેનો વ્યક્તિ અહીં જમવા ના આવ્યો હોય. એટલે Gujarat ના ટુરિઝમમાં વિશાલાએ એક મોટું યોગદાન આપ્યું છે એમ હું માનું છું, અને હજુ પણ ચાલુ, કારણ કે માત્ર રેસ્ટોરન્ટ નથી, આપણો હેરિટેજ હોસ્પિટાલિટી તો છે, પણ સાથે યુનિક દુનિયાનું એકમાત્ર વાસણનું મ્યુઝિયમ છે, જેમાં 4,500 વાસણ છે. એટલે એ પણ દુનિયામાંથી લોકો જોવા આવે છે. એટલે આજે સારામાં સારો દિવસ કહેવાય અને ટુરિઝમ માટે. અને Gujarat ના ટુરિઝમમાં હમણાં આંકડા આવ્યા એમાં બહુ જ વિઝિટર વધી ગયા, એટલે એ પણ એક સારી વાત છે, કારણ કે અહીં શાંતિ છે. અહીં રાત્રે 12 વાગે પણ બહેનો સ્કૂટર પર જઈ શકે છે. એ પણ એક ટુરિઝમમાં બહુ હેલ્પ કરે છે. બીજા બધા પ્રાંતોમાં સાંભળવા મળે છે કે કોઈ પરદેશીને હેરાન કર્યા કે એવું કર્યું, એ અહીં ક્યારેય બન્યું નથી. એટલે આ શાંત પ્રજાનો પણ એક મોટો ફાયદો છે.
કાર રેન્ટલ સર્વિસ પ્રોવાઈડ કરું છું, ફ્લાઇટ, હોટલ પેકેજ બુકિંગ પણ કરું છું. હવે Fafgulla સાથે હું સુબોજીતજીના ફેસબુક પેજ ઉપર મેં જોયું કે આ કંઈક નવું થઈ રહ્યું છે, એટલે એમને મેં સામેથી અપ્રોચ કર્યો કે આ શું છે અને how can I help in that. તો એમને મને, અમારે બંનેને સાથે વાત થઈ અને મને આ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ લાગ્યો કે ચલો કંઈક નવું છે. અને પછી આ ટુરિઝમ ડે માટે એમને મને વાત કરી, તો એ હું વધારે ઇન્ટરેસ્ટ એમાં લાગ્યો અને હું Fafgulla સાથે જોડાયેલ છું અત્યારે. આજે બહુ જ ઇન્ટરેસ્ટિંગ કાર્યક્રમ છે, કારણ કે તમે સોંગ દ્વારા તમે ટ્રાવેલિંગને બતાવો છો. તો ક્યાં ક્યાં સોંગ રિલેટેડ છે, ટ્રાવેલને રિલેટેડ સોંગ્સ ક્યાં ક્યાં આવે છે, એના વિશે બધા આર્ટિસ્ટ પોતપોતાના ગીતો ગાય છે, તો એ જોવાનો બહુ અલગ જ મજા આવશે અત્યારે.
આજે લગભગ 50થી 60 લોકો અહીંયા આવેલા છે અને બહુ જ સરસ પ્રોગ્રામ સુબોજીતે આયોજન કરેલો છે.
World Tourism Day में हमने विशाला में जो सपोर्ट किया है, हमने इसलिए क्योंकि इतने साल हमने इंडस्ट्री को इतना दिया। आज जो भी हम लोग सुनते हैं, समझते हैं, इंडस्ट्री को साथ कोई जुड़ना चाहता है, हमको हमेशा यही लगता है हर रोज़ कि हम कैसे अपनी तरफ से उनके लिए कुछ कर सकें। और जब लोग टूरिज्म ट्रैवल करने की बात करते हैं, हम लोग काफ़ी डेस्टिनेशंस खुद विजिट करते हैं, हम अपना एक्सपीरियंस उनके साथ शेयर करते हैं एक पैशन के तरीके, और फिर वो जहाँ जाना चाहते हैं, कोशिश ये करते हैं कि उनका हमेशा ट्रैवल और उनका सारा प्रोग्राम एक अच्छे तौर पे हो सके।
રૂપેશભાઈ, દક્ષેશભાઈ, મુદિત અને સન્નીને પોતાના યોગદાન માટેનો ખાસ આભાર માનવામાં આવ્યો હતો. 3 કલાકના આ પ્રોગ્રામમાં 40 જેટલા ટ્રાવેલ્સ ઉત્સાહી લોકોએ ભાગ લીધો હતો. છેલ્લે દયા અને હંસાના કોમેડી કાર્યક્રમ સાથેનો ગરબાની મોજ પણ સૌ કોઈ લોકોએ માણી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.